વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસ ઉમેદવારનો પ્રચંડ પ્રચાર કે જ્યાં ગેનીબેનના પ્રહાર સામે રેખાબેનના પલટવાર. ત્યારે બનાસકાંઠાના વિવિધ તાલુકામાં યોજી સભાઓ, જ્યાં મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે ઉમેદવારો.
આ બધા બેઠા એને સ્ટેજ ઉપર બેઠા એમને આપણે કઈ તાલુકા પંચાયતની ચૂંટણી હોય તો વડગામ વોટ લેવા નથી જવું, સરપંચની હોય તો નથી જવું, વિધાનસભાની હોય તો નથી જવું. આપણે વોટ લેવા માટે તો એકાબીજાને આપવાના છે ને, અને એકાબીજાને આપવાના હોય ત્યારે એકાબીજાને મદદ કરજો. હજુ હમણાં ગુલાબભાઈએ કીધું એમ હજી તો ઘણા બધા ત્રાગુ કરશે અને ત્રાગુ એવી કરશે કે હવે મારું બેટું જવાબદારી લઈને આયા હરા.
તમારો એક વોટ એ બનાસકાંઠા અને દેશની સરહદોને હજુ વધુ મજબૂત બનાવી શકે છે. માટે આજે હું તમારી વચ્ચે બનાસની દીકરી તરીકે આશીર્વાદ લેવા આવી છું. તમે બધા મારી સાથે રહેજો અને ફરીથી એક વખત આપ સૌને વિનંતી કરું છું કે એક વિકસિત, સશક્ત, આત્મનિર્ભર અને હરિયાળા બનાસકાંઠા માટે આપણે 7મી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી કમળનું બટન દબાવી અને મોદી સાહેબને ફરી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે બનાસકાંઠા વતી મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ.